નમસ્કાર મિત્રો, આજે આપણે જીસીઈઆરટી સ્પેશિયલ ચોપડી તો કરવી જ પડશેમાં ધોરણ છ સામાજિક વિજ્ઞાનના પ્રકરણ નંબર ત્રણની વાત કરીશું, જેનું શીર્ષક છે પ્રાચીન નગરો અને ગ્રંથો. તો ચાલો એમસીક્યુથી શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર એક, સિંધુ ખીણ સભ્યતાના અવશેષો સૌપ્રથમ કયા સ્થળેથી મળી આવ્યા છે? Option A Harappa, B Lothal, C Mohenjodaro, D Kalibangan. સાચો જવાબ છે ઓપ્શન એ હડપ્પા. પ્રશ્ન નંબર બે, હડપ્પીય સભ્યતાનું કૃષિ ક્રાંતિનું મથક કયું નગર હતું? A Lothal, B Mohenjodaro, C Kalibangan, D Dholavira. સાચો જવાબ છે ઓપ્શન સી કાલીબંગાન. પ્રશ્ન નંબર ત્રણ, ઋગ્વેદમાં કેટલા મંડળો છે? એ બાર, બી પંદર, સી દસ, ડી ચાર. સાચો જવાબ છે ઓપ્શન સી દસ. પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલ જોડ પૈકી કઈ જોડ ગુજરાતના પ્રાચીન નગરોની છે? એ હડપ્પા, મોહેન્જોદડો, મહેરગઢ, રહેમાનગઢી. બી લોથલ, રંગપુર, રોજડી, ધોળાવીરા. સી કાલીબંગાન, ભગવાનપુર, રાપર, બનાવલી. ડી રંગપુર, કાલીબંગાન, મોહેન્જોદડો, મહેરગઢ. સાચો જવાબ છે ઓપ્શન બી લોથલ, રંગપુર, રોજડી, ધોળાવીરા. પ્રશ્ન નંબર પાંચ, નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? એ લોથલ બંદર, બી કાલીબંગાન કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક, સી ધોળાવીરા દ્વિસ્તરીય નગરરચના, ડી મોહેન્જોદડો જાહેર સ્નાનાગર. સાચો જવાબ છે ઓપ્શન સી ધોળાવીરા દ્વિસ્તરીય નગર રચના. પ્રશ્ન નંબર છ, નીચેના પૈકી કઈ બાબતોથી સિંધુ સભ્યતાના લોકો પરિચિત ન હતા? ઓપ્શન એ તાંબાના ઓજારો બનાવતા હતા, બી કુંડળ, કંદોરો, ઝાંઝર જેવા આભૂષણોનો ઉપયોગ કરતા હતા, સી વૃક્ષ, પશુ, નાગ, સ્વસ્તિક અને અગ્નિની પૂજા કરતા હતા, ડી તેઓ બ્રાહ્મી અને દેવનાગરી લિપિથી પરિચિત હતા. સાચો જવાબ છે તેઓ બ્રાહ્મી અને દેવનાગરી લિપિથી પરિચિત હતા, ઓપ્શન ડી. પ્રશ્ન નંબર સાત, નીચેનામાંથી કયું વિધાન લોથલ વિશેનું સાચું છે? ઓપ્શન એ લોથલ અમદાવાદ જિલ્લામાં ધોળકા તાલુકામાં આવેલું છે. બી લોથલ પ્રાચીન સમયમાં એક વેપારી બંદર હતું. સી લોથલમાં વખારો અને મણકા બનાવવાની ફેક્ટરી મળી આવેલ છે. ડી ઉપર આપેલ તમામ. સાચો જવાબ છે ઓપ્શન ડી ઉપર આપેલ તમામ. પ્રશ્ન નંબર આઠ, ઋગ્વેદના અનુસંધાને કયું વિધાન ખોટું છે? એ રાવી નદીના કિનારે દસ રાજાઓ વચ્ચે યુદ્ધ થયું. બી સમાજ વર્ણ અને જ્ઞાતિઓમાં વહેંચાયેલ ન હતો. સી સ્ત્રીઓનું સમાજમાં સ્થાન નીચું હતું અને તેને કોઈ સ્વાતંત્ર્ય ન હતું. ડી ઇન્દ્ર, વરુણ, અગ્નિ, સૂર્ય વગેરેની પૂજા થતી હતી. સાચો જવાબ છે ઓપ્શન સી સ્ત્રીઓનું સમાજમાં સ્થાન નીચું હતું, તેને કોઈ સ્વાતંત્ર્ય ન હતું. મિત્રો, હવે વન લાઇનર જોઈએ. પ્રશ્ન નંબર એક, હડપ્પા ક્યાં આવેલું છે? પંજાબના મોન્ટગોમરી જિલ્લામાં, જે હાલના પાકિસ્તાન તરીકે ઓળખાય છે. બે, વિશ્વનો સૌથી પ્રથમ ગ્રંથ કયો છે? ઋગ્વેદ. ત્રણ, ઋગ્વેદમાં કેટલી પ્રાર્થનાઓ છે? એક હજાર અઠ્યાવીસ પ્રાર્થનાઓ, જે સૂક્ત નામે પણ ઓળખાય છે. ચાર, સિંધુ સંસ્કૃતિનું પુરાતન સ્થળ દેશલપર ક્યાં આવેલ છે? કચ્છ. પાંચ, સિંધુ સંસ્કૃતિનું કયું નગર મોટું બંદર હતું? લોથલ. છ, લોથલ કયા જિલ્લામાં આવેલું છે? અમદાવાદ. સાત, ક્યાંથી ચૌદ વખારોવાળા વિશાળ મકાનના અવશેષ મળી આવ્યા છે? સિંધુ ખીણની સંસ્કૃતિમાં લોથલ બંદરેથી. પ્રશ્ન નંબર આઠ, વિશાળ જાહેર સ્નાનાગરના અવશેષો ક્યાંથી મળી આવ્યા છે? મોહેન્જો-દડો. સિંધુ ખીણની સંસ્કૃતિ નગર કે ગ્રામ્ય પ્રધાન સંસ્કૃતિ હતી? નગર સંસ્કૃતિ. નવ, હડપ્પન સંસ્કૃતિનું કાલીબંગન નગર કયા રાજ્યમાં આવેલું છે? રાજસ્થાન. દસ, સૌરાષ્ટ્રમાં લીંબડી પાસે કયું પ્રાચીન નગર મળી આવેલું છે? રંગપુર, સુરેન્દ્રનગર. અગિયાર, ધોળાવીરા નામનું નગર ક્યાં આવેલું છે? કચ્છ. બાર, ગોંડલ પાસે સિંધુ ખીણ સંસ્કૃતિનું કયું સ્થળ આવેલું છે? રોઝડી. તેર, હડપ્પન સંસ્કૃતિની લિપિની અંદર કેટલા ચિહ્નો છે? વીસ ચિહ્નો. ચૌદ, ઉત્ખનન એટલે કે ખોદકામ કરતા મળી આવેલી વસ્તુઓ એટલે શું?
અવશેષો. પંદર. હડપ્પા સંસ્કૃતિના સમયમાં મળી આવેલા મકાનોના દરવાજા મુખ્ય રસ્તાને બદલે કઈ જગ્યાએ ખુલતા હતા? નાની શેરીઓમાં. સોળ. સિંધુ ખીણની સંસ્કૃતિનું સૌથી મહત્વની યોજના કઈ હતી અને તે અન્ય કયા નામે ઓળખાતી હતી? ભૂગર્ભ ગટર યોજના, મોરી. સત્તર. સિંધુ ખીણની સંસ્કૃતિનું રોપડ સ્થળ હાલમાં કયા રાજ્યમાં આવેલું છે? પંજાબ. અઢાર. હડપ્પાના અવશેષો સૌ પ્રથમ કોણે શોધ્યા હતા? રાય બહાદુર દયારામ સાહની, ઈસવીસન ઓગણીસો ને એકવીસમાં. ઓગણીસ. મોહેન્જો દડોની સંસ્કૃતિની શોધ કોણે કરી છે? સિંધુ નદીના કિનારા પરથી ઈસવીસન ઓગણીસો બાવીસમાં રખાલદાસ બેનર્જીએ. વીસ. સિંધુ સભ્યતા એવું નામકરણ કયા અંગ્રેજ અધિકારીએ આપેલું છે? ઈસવીસન ઓગણીસો ચોવીસમાં સર જ્હોન માર્શલ. એકવીસ. ભારતના પ્રથમ શોધાયેલા સિંધુ સભ્યતાના બે નગરો હડપ્પા અને મોહેન્જો-દડો હાલ ક્યાં સ્થિત છે? પાકિસ્તાન. બાવીસ. ગુજરાતમાં કયા સ્થળેથી સિંધુ સભ્યતાના ઘોડાના અવશેષો મળી આવેલા છે? સુરકોટડા, જિલ્લો કચ્છ. ત્રેવીસ. સ્વાતંત્ર્યોત્તર ભારતમાં સૌથી વધુ હડપ્પન સંસ્કૃતિના સ્થળોની શોધ કયા રાજ્યમાં થઈ છે? ગુજરાત. ચોવીસ. હડપ્પન સંસ્કૃતિના કયા સ્થળેથી ડોકયાર્ડનું પ્રમાણ મળે છે? લોથલ. પચીસ. હડપ્પન સંસ્કૃતિના લોકોએ સૌપ્રથમ કઈ ધાતુનો ઉપયોગ કર્યો હતો? તાંબુ. છવ્વીસ. ભારતીય સંસ્કૃતિ કઈ કઈ નદીના કાંઠે વસી વિકસી હતી? સિંધુ અને રાવી નદી. સત્યાવીસ. હડપ્પીય સંસ્કૃતિમાં મળી આવેલા નગરો પૈકી કયા નગરનું આયોજન શ્રેષ્ઠ હતું? મોહેન્જો દડો. અઠ્યાવીસ. રસ્તાની બાજુમાં રાત્રિ પ્રકાશ માટેની વ્યવસ્થા કઈ પ્રાચીન સંસ્કૃતિમાં જોવા મળે છે? મોહેન્જો દડો. ઓગણત્રીસ. મોહેન્જો દડો નગરની આગવી વિશેષતા કઈ હતી? ભૂગર્ભ ગટર યોજના. Thank you.